Mansukhbhai Vasava અને એમની આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ બોખલાઈ ગઈ છે, કેમ કે એમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ તો બનાવી જ રહી છે, પણ સાથે સાથે આખા ટ્રાઇબલ વિસ્તારમાં એ ઉમરગામથી અંબાજી હોય, તમામ તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની એ સીટો આવનારા દિવસોમાં બનાવવાની છે, બનાવવા જઈ રહી છે. એટલા માટે મનસુખભાઈ વસાવાએ અત્યારે 2-3 દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી અને એમના નેતાઓને વારંવાર ખખડાવતા આવ્યા છે. તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, એમના કાર્યક્રમોમાં જતા હશો, એમને કોંગ્રેસથી ડર નથી, એમને આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈનો ડર છે. એમને ડર એ વાતનો છે કે જે એ 30-30, 35-35 વર્ષથી આ ટ્રાઇબલ વિસ્તારમાં રાજપાટ કરે છે, એમની ખુરશી હવે ડગમગવા લાગી છે. એમને ક્યાંક ને ક્યાંક ડર છે કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અમારા હાથમાંથી જાય છે, એટલે વારંવાર એમના કાર્યકર્તાઓને અને એમના હોદ્દેદારોને એ ખખડાવતા આવ્યા છે અને કહેતા આવ્યા છે, અરે ભાઈ, ગરુડેશ્વર, તિલકવાડા, નાંદોદ, ચીકદા, ડેડિયાપાડા, સાગબારાની તમામ તાલુકા પંચાયતો આવનારા દિવસોમાં અમે કબજે કરી રહ્યા છે. ઝઘડિયા વિધાનસભા આખી જ અને એની સાથે ઉમરગામથી અંબાજીની તમામ આવનારા દિવસોમાં તમારી સાંસદની ખુરશી પણ અમે છીનવા જઈ રહ્યા છે. એટલે હજુ પણ તમારી પાસે સમય છે કે તમે પ્રજાના કામ કરો, પ્રજાના પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો. જો તમે નહીં કરો ને તો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી ખાલી સાઈડ પર તમે સ્વયંભૂ લડીને જોજો, તો તમને અમે બતાવશું કે chaitar vasava ને niranjan vasava ને એમની ટીમ શું છે. તમે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર ખાલી આટલા વર્ષોથી ચૂંટાઈને